નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ભારત પાકિસ્તાન યુદ્ધ વિરામનું મુખ્ય કારણ સામે આવ્યું. યુદ્ધ વિરામ પછી ભારતનો મોટો નિર્ણય, વાવાઝોડું પવન સાથે વરસાદ, અંબાલાલ પટેલની ભારે આગાહી, લાખો લોકોને ફાયદો, મોટો નિર્ણય, વર્ષે મળશે સાઠ હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકારનો મોટો નિર્ણય, પાક નુકસાનની સહાય ખેડૂતોના ખાતામાં જમા થશે, મહિલાઓને મળશે દર મહિને પાંચસો રૂપિયાની સહાય. સરકારે લાગુ કર્યો છે નવો નિયમ, આધાર કાર્ડ ઉપર મળશે પચાસ હજાર રૂપિયા સુધીની લોન, ગામડે રહેતા લોકોને થશે ફાયદો, સરકારની ખેડૂતોને મોટી ભેટ. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને હવામાન સમાચાર વિશે વાત કરીએ તો વાવાઝોડું પવન સાથે વરસાદ, પ્રી મોન્સૂન એક્ટિવિટી, અંબાલાલ પટેલની ભારે આગાહી, ધરતીપુત્રો ચિંતિત. હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. રાજ્યમાં હજુ પણ કમોસમી વરસાદ પડશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. આજે અને આવતીકાલે પણ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા જોવા મળી રહી છે. તો તારીખ પંદરથી લઈને ઓગણીસ મે દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. કૃતિકા નક્ષત્રમાં રાજ્યના કેટલાક ભાગોમાં આંધી વંટોળ સાથે વરસાદની આગાહી રહેલી છે. પચીસ મેથી લઈને ચાર જૂન વચ્ચે અરબી સમુદ્રમાં સિસ્ટમ બનવાની સંભાવના છે. અરબી સમુદ્રમાં સિસ્ટમ બનતા ચક્રવાતમાં આ વરસાદી સિસ્ટમ ફેરવાઈ જશે. અઠ્યાવીસ મેથી લઈને ચાર જૂન વચ્ચે રાજ્યમાં રોહિણી નક્ષત્ર વિવિધ ભાગોમાં વરસાદ વરસાવી શકે છે. આવતીકાલથી અંદમાન નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ભારત અને પાકિસ્તાનના યુદ્ધ વિરામનું મુખ્ય કારણ સામે આવ્યું છે. પાકિસ્તાનને ડર હતો કે ભારત હવે કંઈક એવું કરવા જઈ રહ્યું છે જેનાથી પાકિસ્તાનની અંદર વિનાશ થઈ શકે છે. આવી સ્થિતિમાં પાકિસ્તાને શરણાગતિ સ્વીકારવાનું શ્રેષ્ઠ માન્યું અને સીધા સંયુક્ત રાષ્ટ્ર પાસે એટલે કે અમેરિકા પાસે આશ્રય માંગ્યો. આ પછી પાકિસ્તાનના ડીજીએમઓએ ભારત સાથે સીધી હોટલાઇન પર વાત કરી અને પછી યુદ્ધ વિરામ પર સંમતિ સંધાઈ. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્ય સરકારે વરસાદથી થયેલી નુકસાનીનો પ્રાથમિક અંદાજ મગાવ્યો. ગુજરાતમાં છેલ્લા પાંચેક દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ખેતરના ઊભા પાક નષ્ટ થયા છે. બાગાયતી પાકોને પણ નુકસાન પહોંચ્યું છે. આ ઉપરાંત રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદથી પશુઓના મોત થતાં પશુપાલકોની રોજગારી પણ અસર પહોંચી છે. ત્યારે રાજ્ય સરકારે વરસાદથી થયેલા નુકસાનીનો પ્રાથમિક અંદાજ મગાવ્યો. પાક નુકસાન અંગે એસડીઆરએફના નિયમો મુજબ અંદાજોના આધારે કામગીરી આગળ વધશે. સાથે સાથે મિત્રો, ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો. ગુજરાતમાં છેલ્લા પાંચેક દિવસથી વરસી રહેલા કમોસમી વરસાદે અનાજ, શાકભાજી અને બાગાયતી પાકોને ભારે નુકસાન પહોંચાડ્યું છે. ચીકુ અને કેરી ઝાડ પરથી ખરી પડતા વાડીના માલિકોને ભારે નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. બીજી તરફ તલ, મગ સહિતના ધાન્ય પાકોને પણ ભારે નુકસાન થયું છે. હાલ મિત્રો જો વાત કરીએ તો હવે વરસાદની સ્થિતિ થોડીક શાંત થતાં હવે સરકારે જિલ્લા પ્રમાણે પાક નુકસાનીનો પ્રાથમિક અંદાજ મગાવ્યો, જેમાં બાગાયતી અને ખાસ કરીને કેરીના પાકમાં પ્રાથમિક નુકસાનીની વિગતો મંગાવાઈ છે. જેમાં એસડીઆરએફના નિયમો મુજબ ખાસ મિત્રો કામગીરી સરકારે આગળ વધારી છે. બીજી તરફ કેટલાક મકાનો અને દુકાનોને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. ભારે પવનના કારણે સોલાર પેનલોને પણ નુકસાન પહોંચ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વર્ષે મળશે સાઠ હજાર રૂપિયાની સહાય. અટલ પેન્શન યોજના અઢારથી લઈને ચાલીસ વર્ષની વય ધરાવતા તમામ બેંક ખાતા ધારકો છે મિત્રો આ યોજના માટે અરજી કરી શકે છે. આ યોજના એવા લોકો માટે શરૂ કરવામાં આવી છે જેઓ આવક વેરા ચૂકવતા નથી અને યોગદાન પસંદ કરેલી પેન્શન રકમમાં આધારે બદલાઈ જશે. યોજનામાં જોડાયા પછી ગ્રાહક દ્વારા કરવામાં આવેલા યોગદાનના આધારે ગ્રાહકને સાઠ વર્ષની ઉંમર પછી પેન્શન મળશે. આ અંતર્ગત રોકાણકારોને એક હજાર રૂપિયા અથવા તો બે હજાર રૂપિયા અથવા તો ત્રણ હજાર રૂપિયા અથવા તો ચાર હજાર રૂપિયા અથવા તો પાંચ હજાર રૂપિયાની ગેરંટીયુક્ત માસિક પેન્શન મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવે એરપોર્ટમાં રાહત. હાલ મિત્રો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. એરપોર્ટ શરૂ થતાં ગુજરાતીઓને રાહત મળી છે. આજે ગુજરાતમાં બંધ કરાયેલા એરપોર્ટ ફરી શરૂ કરવામાં આવ્યા. ભુજ, કેશોદ, જામનગર અને હીરાસર સહિત રાજ્યના આઠ એરપોર્ટ ભારત પાકિસ્તાન તણાવના કારણે બંધ કરવામાં આવ્યા હતા. જે તે સમયે હવે આ કાર્યરત કરવામાં આવ્યા છે. ખાસ કરીને મિત્રો હવે આ એરપોર્ટ ચૌદ મેના રોજ શરૂ થવાના હતા, જેના બદલે હવે બે દિવસ પહેલાં શરૂ કરવામાં આવ્યા છે. આનાથી ગુજરાતી મુસાફરો સહિત અન્ય મુસાફરોને રાહત મળશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે વગર વ્યાજે પાંચ લાખ રૂપિયા સુધીની લોન. કેન્દ્ર અને રાજ્ય સરકાર ઘણી યોજનાઓ ચલાવી રહી છે અને ઘણા લોકો તેનો લાભ લઈ રહ્યા છે. ખાસ કરીને સરકાર મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે ઘણી યોજનાઓ ચલાવી રહી છે. આવી જ એક યોજના છે લખપતિ દીદી યોજના. મોદી સરકારની લખપતિ દીદી યોજના એક એવી યોજના છે જેમાં મહિલાઓને વગર વ્યાજે લોન આપવામાં આવે છે. આ લોન જે સંપૂર્ણ વ્યાજમુક્ત છે અને એક લાખ રૂપિયાથી લઈને પાંચ લાખ રૂપિયા સુધીની લોન છે મહિલાઓને મળશે. લોન પર મહિલાઓને કોઈ પણ વ્યાજ ચૂકવવું પડતું નથી, એટલે કે મહિલાઓ પોતાના બિઝનેસ શરૂ કરવા માટે આ સ્કીમ હેઠળ લોન મુક્ત એટલે વ્યાજ મુક્ત લોન છે લઈ શકે છે. આ યોજનાનો લાભ લેવા માટે માત્ર એક શરત ઉમેરવામાં આવી છે. આ યોજના હેઠળની લોન ફક્ત તે જ મહિલાઓને મળશે જેઓ સેલ્ફ હેલ્પ ગ્રુપની એટલે કે એસએસજીની સભ્ય છે. અગાઉ સરકાર દ્વારા લક્ષ્ય રાખવામાં આવ્યું હતું કે ઓછામાં ઓછી બે કરોડ મહિલાઓને આ યોજના હેઠળ લાભ મળશે. બાદમાં સરકારે આ યોજનાનો લક્ષ્યાંક છે એ વધારી દીધો છે, ત્રણ કરોડ કરી દીધો છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સરકારે લાગુ કર્યો છે નવો નિયમ. છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતમાં ભારે વાહનોના કારણે અકસ્માત અને અકસ્માતમાં મોતનું પ્રમાણ ખાસ ખૂબ જ વધી રહ્યું છે, ત્યારે સરકારે આ મુદ્દાને ગંભીરતાથી લઈને નવા નિયમો લાગુ કરી દેવામાં આવ્યા છે. નવા નિયમો મુજબ ખૂબ જ કડક નિયમો છે બનાવવામાં આવ્યા છે. બે લગામ બનેલા ભારે વાહનોને રફતાર પર રોક લગાવવા, અકસ્માતને અટકાવવા માટે સરકાર દ્વારા આ પગલું ભરવામાં આવ્યું છે. નવા નિયમો અનુસાર સમગ્ર ગુજરાત રાજ્યમાં ભારે વાહનોની અવરજવર માટેનો જે નિયમ હતો એમાં થોડાક ચેન્જીસ થયા છે. રાજ્યભરમાં ભારે વાહનો માટે આજથી જ ઓટોમેટેડ ટેસ્ટિંગ ફરજિયાત કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. સરકારની ખેડૂતોને મોટી ભેટ. ખેડૂતોની સિંચાઈ સંબંધિત સમસ્યાના નિરાકરણ માટે ભારત સરકાર દ્વારા પીએમ કુસુમ યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ ખેડૂતોને તેમના ખેતરમાં સોલાર પંપ લગાડવા માટે પૈસા આપવામાં આવે છે. સરકાર બે હોર્સ પાવરથી લઈને પાંચ હોર્સ પાવર સુધીની મોટર સોલાર પંપ માટે નેવું ટકાની સબસિડી આપશે. કેન્દ્ર સરકારે આ યોજનાને પાંત્રીસ લાખ ખેડૂતો સુધી લઈ જવાનું લક્ષ્ય રાખ્યું છે. જો તમે પણ આ યોજનાનો લાભ લઈને તમારા વીજળીના બિલનો વપરાશ ઘટાડવા માંગો છો તો તમે આજે જ ઓનલાઈન અથવા તો ઓફલાઈન અરજી કરી શકો છો. તો મિત્રો, ગુજરાતના ખેડૂતો માટે રાજ્ય સરકારે અને કેન્દ્ર સરકારે ખેડૂતો માટે ખેડૂત લક્ષ લક્ષ ખાસ મિત્રો જે ખેડૂત લક્ષી નિર્ણય છે એ લીધો છે. સોલાર પંપ લગાવવા માટે હવે ખેડૂતોને સબસિડી પૂરી પાડવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. માવઠાને લીધે વિવિધ પાકોને ગંભીર અસર પહોંચી છે. ગીર સોમનાથના તાલાલા તાલુકામાં માવઠું પડ્યું, જેના કારણે કેરીના પાકને નુકસાન થયું. ભારે પવન આવ્યું ત્યારે આંબાઓ પરથી કેરી ખરી પડી, તેથી ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો. કમોસમી વરસાદથી ગુજરાતમાં ઘણા પાકોને નુકસાન થયું. અંદાજે માવઠાના લીધે કેરીના પાકમાં પચાસ ટકા, પપૈયામાં વીસ ટકા, કેળામાં પંદર ટકા, તલમાં ચાલીસ ટકા અને ડાંગરમાં પંદર ટકા નુકસાન થયું છે. હવે નુકસાનીનો સર્વે શરૂ થઈ શકે છે અને ખાસ કરીને મિત્રો ખેડૂતોને પૂરતા સહાય અંતર્ગત હવે રકમ છે ખેડૂતોના ખાતામાં પણ ટ્રાન્સફર કરવામાં આવી શકે છે. આવી મિત્રો અત્યારે વાતચીત છે એ ચાલી રહી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો બોર્ડની પરીક્ષા હવે બે વખત લેવામાં આવશે. આવતા વર્ષથી શાળાના શિક્ષણમાં કેટલાક ફેરફારો થવા જઈ રહ્યા છે. કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને પોતે જ આ માહિતી આપી અને તેમણે કહ્યું કે બોર્ડની પરીક્ષા વર્ષમાં બે વાર લેવાનો નિર્ણય આગામી શૈક્ષણિક સત્ર એટલે કે વર્ષ બે હજાર છવ્વીસ અને સત્યાવીસથી લાગુ કરવામાં આવશે. આ માટે તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિઓની ભલામણના આધારે ધોરણ અગિયાર અને બારમાં સેમેસ્ટર સિસ્ટમ લાગુ કરવાની તૈયારી પણ ચાલી રહી હોય એવા અત્યારે હાલ માહિતી સમાચાર મળી રહ્યા છે.
મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતો માટે આ સમાચાર ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. વીસમો હપ્તો ક્યારે આવશે? તમે પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી છો. તમારા બેંક ખાતામાં વીસમો હપ્તો ક્યારે આવી શકે એ તમારે જાણવું તમારા માટે ખૂબ જ અગત્યનું રહેશે. ભારત સરકારની આ યોજના ખેડૂતોને દર વર્ષે ત્રણ હપ્તામાં બબ્બે હજાર રૂપિયા આપવામાં આવે છે. આ રકમ સરકાર ડીબીટીના માધ્યમથી ડાયરેક્ટ બેંક બેનિફિટ ટ્રાન્સફર દ્વારા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરે છે. આ યોજના હેઠળ અત્યાર સુધી તો ઓગણીસ હપ્તા ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવ્યા જ છે. છેલ્લો ઓગણીસમો હપ્તો મિત્રો વર્ષ બે હજાર પચીસના ફેબ્રુઆરી મહિનાની ચોવીસ તારીખના રોજ ખેડૂતોના ખાતામાં રિલીઝ થયો હતો, ખાતામાં મોકલવામાં આવ્યો હતો. અઢારમો હપ્તો જ્યારે પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. આમ કહી શકે કે આ બે હપ્તા વચ્ચે લગભગ ચાર મહિનાનું અંતર હતું. આના આધારે એવો અંદાજ લગાડવામાં આવે છે કે વીસમો હપ્તો હવે જૂન બે હજાર પચીસમાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. જોકે સરકાર દ્વારા હજુ કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી. પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો ફક્ત તેવા જ ખેડૂતોને આપવામાં આવશે જે ખેડૂતોએ કેવાયસી કરાવ્યું હશે, જમીન રેકોર્ડની ચકાસણી કરાવી હશે, આધાર કાર્ડ બેંક અકાઉન્ટ સાથે લિંક હશે, આ સિવાય ફાર્મર રજિસ્ટ્રેશન કરાવેલું હશે. તેમજ જે ખેડૂતોના ખાતામાં ઓગણીસમો હપ્તો જમા નથી થયો તો એવા ખેડૂતોએ કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. સરકારે જાહેરાત કરી છે કે એવા ખેડૂતોને વીસમા હપ્તાની સાથે ઓગણીસમો હપ્તો છે, એટલે કે એક સાથે બે હપ્તા છે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહારાષ્ટ્રની મહિલાઓને મળશે હવે સહાય. લાડલી બહેન યોજનામાં થયા છે થોડાક ફેરફારો. લાડલી બહેન યોજના લઈને મહારાષ્ટ્રમાં ફરી એકવાર રાજકારણ ગરમાઈ ગયું છે. મહારાષ્ટ્ર સરકારે ફરી એકવાર પ્લાનમાં ફેરફારો કર્યા છે. યોજનામાં નવા જૂની એટલે કે મિત્રો થોડાક ફેરફારો કર્યા છે. આ યોજના હેઠળ આઠ લાખ મહિલાઓને પંદરસો રૂપિયાના બદલે માત્ર પાંચસો રૂપિયા મળશે. સરકારની નવા નિયમો અનુસાર પંદરસો રૂપિયા માત્ર એવા લાભાર્થીઓને આપવામાં આવશે જેમને અન્ય કોઈ યોજનાનો લાભ નથી મળ્યો. આ ફેરફાર બાદ જે મહિલા ખેડૂતોને નમો કિસાન સન્માન નિધિ યોજનામાં લાભ મળી રહ્યો છે તેમને લાડલી બહેન યોજના હેઠળ માત્ર પાંચસો રૂપિયાની સહાય મળશે. હકીકતમાં નમો કિસાન સન્માન નિધિ યોજના હેઠળ રાજ્ય સરકાર છ હજાર રૂપિયા અને કેન્દ્ર સરકાર પણ છ હજાર રૂપિયા આપે છે. આમ કુલ વાર્ષિક બાર હજાર રૂપિયા, જ્યારે લાડલી બહેન યોજના હેઠળ અઢાર હજાર રૂપિયા આપવામાં આવે છે. તેથી કિસાન સન્માન નિધિના લાભાર્થી છે મહિલાઓ છે એમને વાર્ષિક માત્ર છ હજાર રૂપિયા અને તફાવત તરીકે પાંચસો રૂપિયા મળશે. વાસ્તવમાં લાડલી બહેન યોજનાના લાભાર્થીઓ માટે શરત પણ છે. જો તેઓ અન્ય કોઈ સરકારી યોજનામાં લાભ મેળવી રહ્યા છે તો તેમને આ યોજના અંતર્ગત લાભ નહીં મળે. જે રીતે મિત્રો મહારાષ્ટ્ર સરકારે આવી નવી યોજના શરૂ કરી છે મહિલાઓ માટે, તો શું ગુજરાતમાં પણ ગુજરાતની મહિલાઓને આ યોજના અંતર્ગત એટલે કે લાડલી બહેન યોજના અંતર્ગત એટલા એટલે કે કહી શકીએ કે પાંચસો રૂપિયાની સહાય છે મળવી જોઈએ કે ના મળવી જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. લાખો લોકોને ફાયદો થશે એવો નિર્ણય ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા લેવામાં આવ્યો છે. ખાસ મિત્રો, જન્મ મરણના દાખલામાં હવે કોઈ ફેરફાર હોય તો એ તમે સરળતાથી કરાવી શકો છો. રાજ્ય સરકારે જાહેર કરેલા નવા પરિપત્ર અંતર્ગત જન્મ કે મરણના દાખલા કઢાવતી વખતે કોઈ પણ ક્લાર્ક દ્વારા કોઈ પણ પ્રકારની ભૂલ રહી ગઈ હોય, ધારો કે નામમાં સુધારા વધારા એટલે કે નામમાં ભૂલ રહી ગઈ હોય, જન્મ તારીખમાં ભૂલ રહી ગઈ હોય, ખાસ મિત્રો જે કહી શકાય કે જે જન્મ મરણના દાખલામાં કોઈ પણ વિગતોમાં જો ભૂલ રહી ગઈ હોય તો આવી ભૂલો તમે સહેલાઈથી સુધારી શકો છો. ખાસ મિત્રો, આપણે જણાવી દઈએ તો કે કોમ્પ્યુટરમાં નોંધણી કરતી વખતે ભૂલ રહી ગઈ હશે તો આવી ભૂલો યોગ્ય દસ્તાવેજોના આધારે ખરાઈ કરી પછી સુધારી આપવામાં આવશે. આ ઉપરાંત જો જન્મ મરણના દાખલામાં કોઈ ભૂલ જાણી જોઈને કરવામાં આવી હોય તો પણ પુરાવાઓ રજૂ કરવા પડશે. ત્યાર પછી ખરાઈ બાદ જ આ તમે ફેરફાર છે એ જન્મ મરણના દાખલામાં કરાવી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ વિદ્યાર્થીઓને મળશે શું ત્રણ હજાર રૂપિયાની સહાય. અમે વાત કરવા જઈ રહ્યા છીએ રોજગાર સંગમ યોજના વિશે, જેમાં બાર પાસ વિદ્યાર્થીઓ છે એમને હવે સરકાર આપશે ત્રણ હજાર રૂપિયાની આર્થિક સહાય. હાલ મિત્રો, આપણે જણાવી દઈએ કે જો તમે બાર પાસ છો તો તમે આજે જ આ યોજના અંતર્ગત ફોર્મ ભરી દેજો. હાલ મિત્રો, તમે ફોર્મ ભરતી વખતે તમારે આધાર કાર્ડ છે, સાથે તમારી પાસે બાર પાસની માર્કશીટ હોવી જોઈએ, તમારું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ હોવું જોઈએ, જાતિનો દાખલાની જરૂર પડશે. જ્યારે તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થઈ જશે ત્યારે તમે જે બેંક અકાઉન્ટ નંબર આપ્યો છે તેમાં દર મહિને ત્રણ હજાર રૂપિયા આવવાનું શરૂ થઈ જશે. હાલમાં યોજના ભારતના અમુક રાજ્યોમાં શરૂ થઈ છે, પરંતુ ટૂંક સમયમાં સરકાર એવો નિર્ણય લઈ શકે છે કે ગુજરાત સાથે સમગ્ર ભારત દેશના અન્ય કોઈ પણ રાજ્યો હોય ત્યાં પણ વિદ્યાર્થીઓ માટે આ રોજગાર સંગમ યોજના અંતર્ગત ત્રણ હજાર રૂપિયાની સહાય છે એ બાર પાસ વિદ્યાર્થીઓને મળી શકે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. તેમના વિશે વાત કરીએ તો મિત્રો, જે આધાર કાર્ડ ધારકો છે એમના માટે ખાસ કે મિત્રો અત્યારે અગત્યના સમાચાર, હવે સરળ કામ થશે આધાર કાર્ડમાં. તો મિત્રો, આપણે જણાવી દઈએ કે ઈ કેવાયસી અને અન્ય સેવા માટે હવે વારંવાર દસ્તાવેજો સબમિટ કરવાની તમારે જરૂર નથી. આધાર કાર્ડમાં નવો નિયમ જાહેર થયો છે. જોકે હાલમાં સરકારી વિભાગમાં જ આધાર વેરિફિકેશનનો ઉપયોગ કરી શકાતા હતા, પરંતુ હવે સરકાર દ્વારા કરવામાં આવેલા કાયદા સુધારા પછી ખાનગી કંપનીઓને પણ આધાર ચકાસણીની સુવિધા આપવામાં આવશે. એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસથી અમલ થશે આ નવા નિયમો. આ સુધારા બાદ હવે આરોગ્ય, શિક્ષણ, ઈ કોમર્સ, ક્રેડિટ રેટિંગ અને હોટેલ ઇન્ડસ્ટ્રી જેવી સેવાઓ વધુ સરળ પણ બનાવવામાં આવશે. તો મિત્રો, આધાર કાર્ડ ધારકો માટે પણ આ સમાચાર ખૂબ જ અગત્યના સાબિત હવે થવા જઈ રહ્યા છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ બે લાખ રૂપિયા સુધીની શું ખેડૂતોની લોન માફ થશે? કારણ કે મિત્રો એવી અડ અલચલો ચાલી રહી છે, ખેડૂતોના દેવા માફ કરો. કારણ કે મિત્રો જ્યારે હમણાં જ કમોસમી વરસાદ પડ્યો, ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું. જ્યારે કમોસમી વરસાદ પડતા હોય છે ત્યારે ખેડૂતોના પાકની સાથે ખેડૂતોની જે જમીન હોય છે એ જમીનનું પણ ધોવાણ થતું હોય છે. તો હાલ મિત્રો એક માહિતી અનુસાર જો વાત કરવામાં આવે તો કે ગુજરાતના ટોટલ પચાસ લાખથી પણ વધુ ખેડૂતો હાલ આ યાદીમાં નોંધાણા છે અને તેમાંથી પણ સાડત્રીસ લાખ ખેડૂતોએ તો વર્ષ બે હજાર ત્રેવીસ અંતર્ગત એટલે કે બાવીસ અને ત્રેવીસનો જે સમયગાળો હતો એ અંતર્ગત જો વાત કરીએ તો આવી પરિસ્થિતિમાં માત્ર દસ મહિનાનો જે સમયગાળો હતો એ માટે કૃષિ માટે ખેતી માટે ટોટલ અઠ્ઠાણું હજાર કરોડ રૂપિયાની લોન લીધી હતી. ભલે દરેક ખેડૂત મિત્રો વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લે છે, પરંતુ આનો સીધો અર્થ એ થાય છે કે ખેડૂતો ગુજરાતના દરેક ખેડૂતોના માથે હંમેશા થોડું ને થોડું દેવું હોય છે. ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા, ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાના બદલે ડાયરેક્ટ બેંકમાંથી પણ ઓટો રિન્યુ કરી દેવામાં આવે તેવી માંગ પણ હારે ખેડૂતો કરી રહ્યા છે. પાક ધિરાણ લોન માફ થવી જોઈએ. આ મિત્રો સતત દિવસે ને દિવસે મોંઘવારી પણ વધતી જાય છે, ખેડૂતો દિવસે ને દિવસે દેવાદાર બનતા જાય છે. જ્યારે મિત્રો આપણે વાત કરીએ તો તેલંગાણાની સરકારે ખેડૂતોના એક લાખ રૂપિયા સુધીના તો દેવા માફ કર્યા જ છે. આના કારણે ગુજરાતમાં પણ દેવા માફીનો મુદ્દો ફરી એક વખત ચર્ચાનો વિષય બન્યો છે. જ્યારે મિત્રો સરકાર ખેડૂતોના માત્ર બે લાખ રૂપિયા સુધીના જો દેવા માફ કરે તો પણ ગુજરાતના નેવું ટકા ખેડૂતો હશે એ પણ દેવામાંથી મુક્ત થઈ શકે. તો મિત્રો આના વિશે તમારું શું કહેવું છે? ખરેખર ખેડૂતોની પાક ધિરાણ લોન માફ થવી જોઈએ, ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે ના થવા જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો આગલા સમાચાર વિશે વાત કરીએ તો આપણે હવે વાલીઓ માટે જે ખુશખબર આવી છે, સરકારે જે નિર્ણય લીધો છે એમના વિશે વાત કરીએ તો સરકાર દ્વારા રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ ધોરણ એકમાં પ્રવેશ મેળવવા માટે આવક મર્યાદા વધારી છે. રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ આ અંગે માહિતી આપી છે. ગ્રામીણ અને શહેરી વિસ્તારમાં વાલીઓ અને વિદ્યાર્થીઓ માટે હાલ આવક મર્યાદા હતી. ખાસ મિત્રો વાલીઓની આવક મર્યાદા હતી એ પાંચ લાખ રૂપિયા કરવાનો નિર્ણય, છ લાખ રૂપિયા કરવાનો નિર્ણય લીધો છે. આ નિર્ણય આરટીઓ પ્રવેશ પ્રક્રિયા વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે આવક સ્લેબમાં સુધારા કરી, જેના કારણે નબળા અને વંચિત જૂથો બાળકો અને તેમના વાલીઓને મોટી રાહત મળશે. અગાઉ આ યોજના પછી આ મર્યાદા પછી ખાસ મિત્રો જે ઓછી હોવાના કારણે, જે આવક ઓછી હોવાના કારણે આરટીઓ પ્રવેશમાં બાળકો છે મિત્રો પ્રવેશ મેળવી ન શકતા હતા, વંચિત રહેતા હતા. આવક મર્યાદા વધવાના કારણે હવે વધુ બાળકોને ખાનગી શાળાઓમાં મફત શિક્ષણ છે એ મળવાપાત્ર રહેશે. મિત્રો આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર, પેટ્રોલ ડીઝલ અને ગેસ સિલિન્ડર શું સસ્તા થશે? કારણ કે મિત્રો પેટ્રોલ ડીઝલના ભાવ પણ દિવસે ને દિવસે વધતા જાય છે. જ્યારે ગેસ સિલિન્ડરના ભાવમાં સરકારે એપ્રિલ મહિનામાં પચાસ રૂપિયાનો એક સાથે ઘરેલું ગેસ સિલિન્ડર આવે છે એમાં વધારો કર્યો હતો. ઘણા સમયથી સામાન્ય લોકો પેટ્રોલ ડીઝલ અને ગેસના ભાવ ઘટવાની આશા રાખીને બેઠા હતા, પરંતુ મિત્રો બધા માટે એક સારા સમાચાર પણ આગામી દિવસોમાં મળી શકે છે કે આગામી સમયમાં પેટ્રોલ ડીઝલ અને ગેસના ભાવ પણ ઘટી શકે છે. વાસ્તવમાં કેન્દ્રીય પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રી હરદીપસિંહ પુરીએ જણાવ્યું કે અમેરિકા સહિત વૈશ્વિક બજારોમાં તેલ ઉત્પાદન વધવાની તૈયારીના કારણે ઈંધણના ભાવ ઘટવાની શક્યતા છે. જો ફુગાવા પર નિયંત્રિત કરવામાં આવશે તો પેટ્રોલ, ડીઝલ અને ગેસ સિલિન્ડરના ભાવમાં છે ફરી એકવાર ઘટાડો જોવા મળી શકે છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ફ્રી સિલાઈ મશીન યોજના અને મહિલાઓને મળશે બાર હજાર રૂપિયાની આર્થિક સહાય. મિત્રો, હાલ આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે દેશમાં કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓને સશક્ત કરવા તેમજ તેમને ઘરે કામ આપવાના પ્રોત્સાહિત કરવા માટે મફત સિલાઈ મશીન યોજનાની શરૂઆત થઈ છે. આ યોજના હેઠળ દરેક રાજ્યના મજૂર પરિવારોની પાંચ પચાસ હજારથી પણ વધુ મહિલાઓને મફત સિલાઈ મશીન આપવામાં આવશે. ત્યારે આજે અમે તમને પીએમ ફ્રી સિલાઈ મશીન યોજના વર્ષ બે હજાર ચોવીસ અંતર્ગત આ યોજનાની શરૂઆત થઈ ગઈ છે, એ અંતર્ગત સંબંધિત સંપૂર્ણપણે જાણકારી આપીશું. આ યોજનાનો લાભ લેવા માટે આર્થિક રીતે નબળા પરિવારની મહિલાઓને ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ યોજના દેશના અમુક રાજ્યો માટે જ કાર્યરત છે, જેમાં ગુજરાત છે, મધ્યપ્રદેશ છે, ઉત્તર પ્રદેશ છે, રાજસ્થાન, મહારાષ્ટ્ર, કર્ણાટકમાં ફ્રી સિલાઈ મશીન યોજના છે મિત્રો ચલાવવામાં આવી રહી છે. ટૂંક સમયમાં સરકાર જાહેરાત કરી શકે છે કે આ ફ્રી સિલાઈ મશીન યોજના છે સમગ્ર ભારત દેશની અંદર પણ શરૂ થઈ શકે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય, જે લોકો ડ્રાઇવિંગ લાયસન્સ ધારકો છે, જેમને ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવાનું બાકી છે, વાહન ચાલકો છે, એમના માટે અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત સરકાર દ્વારા આરટીઓ સિસ્ટમમાં સુધારો કરવામાં આવ્યો છે. ગુજરાતના જે પણ લોકો હવે લર્નિંગ લાયસન્સ ટેસ્ટ આપવા માગે છે અથવા